કેમ જાડિયા? આયા હપ્તો વિના દીધા વિના કોઈ જાવો ન દે હો.
કોઈ નો જાય.
અરે કોઈ નો થાય.
હા, આયા ધમાડોની એટલી હાક વાગે.
આંખ વાગે.
અહીંથી હપ્તો દીધા વિના કોઈ નીકળવાનો ન હોય. ગમે ઈ હોય ને એને રોકી પાડવાનો.
નથી ને કોઈ.
અરે આવે એટલે રોકી પાડવાનો.
હા, રોકી પાડજો.
તમાડોન, એક માણા આવે છે.
માણા આવે છે.
અરે રોક રોક.
હલે, ઉભો રે.
ઓય, ઉભો રે.
તારે છે શું પણ?
છે શું હવે? હપ્તો લઈ સાનમાનો હાલ.
તને પણ સીનો હપ્તો દઉં?
તારે આ રસ્તે નીકળવું હે?
રસ્તે તો નીકળવાનું જ હોય ને.
હા તો એનો હપ્તો હપ્તો દેવાનો હે.
હપ્તો નહીં મળે.
જાડિયા, શું કીધું?
હપ્તો દેવાની ના પાડે છે.
એ હપ્તો દેવાની ના પાડે હે? હવે કેમ હપ્તો નથી દેતો હું જોવું. તારે હપ્તો નથી દેવો એમ ને?
તો નહીં મળે.
તે હપ્તો નહીં મળે. હપ્તો દેવાનો છે, આ છેલ્લી દાન કહું છું.
હપ્તો દેવાનો થતો નથી, થાય ઈ કરી લ્યો. બંદૂક તાણી હું શું બી જાય?
જાડિયા, આને નીચે ઉતાર.
નીચે ઉતારો.
હલે
હલે.
એ આલે જાડિયા, એને ઉપાડી નાખ્યો ગટરમાં. હાલો,
જા જા જા.
આ ધમાડોની આટલામાં આગ વાગે. ઉઠાવ.
હાલ, ગટ્ટરમાં નાખી આવી.
હા
હપ્તો દેવાની મને ના પડી ધમાડો ને. કેમ જાડિયા?
હા
કેમ મલા?
હા
અને ઓલું સાઈડમાં મોટરસાયકલ મેલું ને એ તને દીધું જા.
હા, મોટરસાયકલ
હા,
તો તો સામો પડી ગયો. હાલ
કેમ જાડિયા?
વાહ ધમાડોન વાહ, એને મોટરસાયકલ દઈ દીધું, મને કઈ નું આપ્યું હે.
જાડિયા, તો મુંજામાં એને મોટરસાયકલ દીધું ને, તને આમ તો ફોર વ્હીલ દેવી.
હા, four wheel four wheel
લે, તને દીજે ફોરી લે, લઈ લીજે.
four wheel લઈ જો.
અરે મુંજામાં તમ તારે તને દેવાની છે.
ધમાડોન,
શું જાડિયા?
એક ગાડી આવે છે.
અરે રોજ ને પેલો ઊભો છું છું સાઈડમાં રાખ, સાઈડમાં.
હલે ઉભરા.
ઉભરા ઉભરા.
No, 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 no.
ઓય, લે
એટલે મને મને રોકી નો તો થયો હપ્તો દીધા વિના.
આ રોકી નો એ. સરદાર, મને હમણે ટાયરી દે.
એટલે તને એના વચમાં કોને ઊભું રહેવાનું કીધું તું? આમ સાઈડમાં રાખીને કેવાય ઊભો રાખ, વચમાં નો રેવાય. શું જાડિયા?
એક મોટરસાયકલ એક બાપુ હાકીને આવતો લાગે જો.
અરે રોકી પાય ગમી બાબુ આવે તે ગમી આવે, રાખવાને નહીં, જવા નહીં દેવાનો. આ ધમાડોની હા ભાગે
હા,
એ કઈ નો થાય.
આજે સટકવા ન જોય.
એ કઈ દાડિયા છટકી નો જાય.
હા, જવા નહીં દેવાનો.
પૂરા થાય.
ઓય, ઊભું રાખ, ઊભું રાખ, તું ઊભું રાખ.
એટલે પણ શું છે?
તું હપ્તો લાય તમા ડોન નો.
આ કોણ છે બાપા?
આ છે કોણ? આ બાકી હે હો, ધમાડોની જોડી થાય એવી હો.
હપ્તો લાઈને તને કેટલી ખેલ કેવું?
હા એમ.
જડિયા, અહીંયા આવ.
બોલો ને, બોલો ને.
જડિયા, એ કોણ હે?
મારા માસીના દીકરા છે નહીં, ન કઈ ખબર હોય મને, થોડી ખબર હોય કોણ હોય.
જડિયા, જાય ને કે જવા દે.
હપ્તો ન લેવો?
ના ના, જવા દે, તે નીકળો નીકળો, હાલો.
હલે જવા દે હાલ.
અરે જાવ દે.
જવા દો.
હા,
હા, તારો હપ્તો નથી જોતો, અમાર ડોને ના પાડી.
નથી તો તો અમારો હપ્તો તારો.
બેટા બેજા બેજા બેટા.
તું કામ
એ શું લાંબા ટૂંકા હાથ કરતો તો? એ તો હવે મારા આમાં લાંબા હાથ કરતી હતી.
હા, ઓલા બેને તો રમાડીને વહી દે. ઈ તો મારા હામું જોઈતી હતી.
જડિયા, એ કયા ગામની છે અને શાની છે એ મારે જાણવું છે.
ઈ મને ખબર હોય. હાલો એને વાયા જાવ, હાલો
હાલ હાલ, મોટર ચાલુ કર.
હાલો હાલો
હાલો બે જાવ, હાલો.
ખો ખો ખો.
હાલ હાલ, એના વાહે જવા દે.
હા, જાવ દે.
હા,
હા, આ જોયા નહીં હોય.
એ જઈ જઈ કેટલે જવાની? જડિયા, જવા દે, જવા દે. હા, તો એને પકડી પાર કરવાનું છે. ઓ બડા આઈકી ને આમ જવા દે, લીવરો લીવર. હા, લે ને, ગમે થાય ને તો એને પકડી પાર કરવાની હે. જવા દે દાડિયા.
ઈ ગમે એમ આવશે ને તોય આપણે એને આ ઉઠાવવાના જ આવતા. દાડિયા, કેમ ઉભો રાખ્યો?
એ તમને ઓલી સિવાય કઈ દેખાતું જ નથી. સાઈડમાં મામા ઊભા છે, તમારું શું કરવું?
સાહેબ ઉભા લાગે છે. હા.
અત્યારે મારા બેટા હેરાફેરી વાળા વધી ગયા છે અને એ પર ધમો ડોન, એના હિસાબે મારા તડકાનું બેહવું પડે હે. એટલે આ કોણ? એટલે હાથમાં જો ધમો ડોન લાગે છે. જાવા જાવા દે મને એમ પાસે.
અલ્યા ઝાડિયા, ઓલો પોલીસ ઉભા થયા. વાય વાય ગાયો કા વાય, એને આવી જાય છે.
આય વાય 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 પાછું વાર પાછું વાર.
એ ઉતાવળ રાખ, ઉતાવળ રાખ.
તું તો રાખ જોઈ.
લે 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 લે, ગાયો ખા ખાય હલે લે લે, એ તું કઈ આવી ગયા, આવી ગયા, આવી ગયા.
જવા દે.
હા, આવી ગયા, દાવા દે.
કા નક્કી ઈ જ હોય ધમો ડોન, નક્કી કાંઈક એને કાવા દાવા હોય મને વાંહે જવા દી ના. આજ મજે મૂકવા નથી જાય જઈને કેટલાક દેશે. એના હિસાબે મારે અહીંયા ખરો તડકો માથે લેવો પડે છે. રે રે તું ધમા ડોન રે. એટલે ઉભા રે કહું.